સૌરાષ્ટ્રની રાજનીતિના ખૂબ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. રાજકોટનું એક પ્રતિષ્ઠિત સાંધ્ય અખબારના અહેવાલના માધ્યમથી આ સમાચાર છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ અહેવાલ મુજબ સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજના ખૂબ મોટા બે નેતા જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે જે કોલ્ડ વોર ચાલી રહ્યું છે તેમાં વધારો થયો હોવાનું છે તે સામે આવી રહ્યું છે. છેલ્લે IFFCOની ચૂંટણી થઈ તેમાં ભાજપે બિપિન પટેલ, બિપિન ગોતા છે તેમને મેન્ડેટ આપ્યું હતું ને આ મેન્ડેટ છે ક્યાંક ને ક્યાંક ખોડલધામ અને નરેશ પટેલના કહેવાથી બિપિન પટેલને જયેશ રાદડિયાની સામે મેન્ડેટ આપ્યું હોવાની ચર્ચાઓ છે તે સામે આવી રહી છે. જયેશ રાદડિયા છેલ્લી બે ટર્મથી ડિરેક્ટર પદે ચૂંટાઈ આવતા હતા અને આ વખતે જયેશ પટેલનું જ રિપીટ થવું શક્ય જે પ્રબળ છે તે પ્રબળ શક્યતા છે માનવામાં આવી રહી હતી અને તે દરમિયાન બિપિન પટેલને ભાજપે મેન્ડેટ આપ્યો અને આનાથી ભાજપમાં ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથવાદ છે તે સામે આવ્યો હતો, પરંતુ આ મેન્ડેટ છે તે ખોડલધામ અને નરેશ પટેલના કહેવાથી આપવામાં આવ્યો હોવાની અત્યારે જે અહેવાલો છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે અને ત્યારથી જ આ કોલ્ડ વોર છે તે ખૂબ જ વધી ગયો હોવાનું સામે આવી રહ્યું છે. ખોડલધામ નરેશ પટેલના ખૂબ જ નજીક ગણાતા ખોડલધામના ટ્રસ્ટી દિનેશ કુંભાણી છે, તેમની ફર્ટિલાઇઝરની કંપની આવેલી છે ને તે રાજકોટ અને મોરબીની સહકારી મંડળીઓ છે તેમાંથી તે આ જ ફર્ટિલાઇઝર કંપનીમાંથી ખાતર જતું હતું ને જયેશ રાદડિયા છે તેમનો સહકારી ક્ષેત્રમાં, સહકારી બેંકોમાં ખૂબ મોટો દબદબો છે. સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયાની સૂચનાથી આ જે ખાતરની જે સપ્લાય છે તે બંધ કરાયા હોવાની ચર્ચા છે તે સામે આવી રહી છે. એટલે કે એક રીતે જયેશ રાદડિયાએ વળતો પ્રહાર કરવાની શરૂઆત છે તે કરી દીધી છે. આની શરૂઆત ક્યાંથી થઈ તેની આપને જણાવીએ તો 2017ની વિધાનસભા ચૂંટણીથી આ બંને નેતાઓ, આ બંને આગેવાનો વચ્ચે કોલ્ડ વોર શરૂ થયાનું જાણવા મળે છે. જ્યારે 2017માં જેતપુર જામકંડોરણા સીટ ઉપરથી જયેશ રાદડિયા ભાજપના ઉમેદવાર હતા, તેની સામેના જે કોંગ્રેસના ઉમેદવાર હતા તેના સમર્થનમાં નરેશ પટેલનો પુત્ર છે તે પ્રચારમાં ઉતર્યા હતા. ત્યારથી આ એક કોલ્ડ વોર છે, બંને નેતાઓ વચ્ચે જે ક્લેશ છે તેની શરૂઆત છે તે થઈ હતી અને સમયાંતરે આ બંને નેતાઓ વચ્ચેના ખટરાગની વાતો છે, લેવા પટેલ સમાજના જ મોટા નેતાઓ, આ બંને નેતાઓ વચ્ચેના ખટરાગની વાતો છે તે સમયાંતરે સામે આવતી રહે છે. છેલ્લે જ્યારે જયેશ રાદડિયા દ્વારા આયોજિત જામકંડોરણામાં સમૂહ લગ્ન હતા ત્યારે પણ જયેશ રાદડિયાએ નરેશ પટેલ ઉપર જ આડકતરી રીતે કટાક્ષ કર્યો હતો કે સમાજના પ્લેટફોર્મ ઉપરથી રાજનીતિ ન કરવી જોઈએ, જો રાજનીતિ કરવી જોઈએ તો સીધું જ મેદાનમાં આવી જવું જોઈએ. ત્યારે ચર્ચા હતી કે આ જે નિવેદન છે જયેશ રાદડિયાનું તે સીધે સીધું નરેશ પટેલ ઉપર જ કટાક્ષ છે. ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાક સમયથી વાતો છે તે સામે આવતી રહે છે કે બંને નેતાઓ બંને ત્યાં સુધી એકબીજાની સાથે સ્ટેજ શેર કરતા પણ અચકાય છે. હવે જોવાનું મહત્વનું રહેશે કે આવનારા સમયમાં કયા પ્રકારના સમીકરણો છે તે સામે આવે છે. જ્યારે અમિત શાહ જામકંડોરણામાં પ્રચાર વખતે આવ્યા 2024ની લોકસભા ચૂંટણી વખતે, ત્યારે આ નાફેડનો મુદ્દો છે તે ચાલતો હતો અને જયેશ રાદડિયાએ અમિત શાહને રજૂઆત કરી હતી. ત્યારે અમિત શાહે સીધું કહી દીધું હતું કે જેની સાથે લોકો હોય તે આ ચૂંટણીમાં લડી લે, જો જીતા વહી સિકંદર, આવી વાત પણ છે તે સામે આવી હતી. અને જયેશ રાદડિયાએ વટભેર પોતાનો દબદબો છે તે સહકારી ક્ષેત્રમાં સાબિત કર્યો હતો. ભાજપનું મેન્ડેટ હોવા છતાં, બિપિન ગોતાને મેન્ડેટ હોવા છતાં જયેશ રાદડિયાએ એકતરફી વિજય છે તે આ IFFCOની ચૂંટણીમાં ડિરેક્ટર પદની ચૂંટણી હતી તેમાં છે તે મેળવ્યો હતો અને પોતાનો દબદબો છે તે સાબિત કર્યો હતો. હવે સૌરાષ્ટ્રમાં લેવા પાટીદાર સમાજના સૌથી મોટા નેતા કોણ તેની પણ એક વાત છે તે સામે આવી રહી છે. શા માટે આ બંને નેતાઓ વચ્ચે આટલો મોટો ક્લેશ છે તે સામે આવ્યો છે તે પણ એક ચર્ચાનો વિષય છે, કારણ કે લેવા પટેલ બંને નેતાઓ લેવા પટેલ સમાજમાંથી જ આવે છે. નરેશ પટેલ પણ લેવા પટેલ સમાજમાં ખૂબ સારું નામ ધરાવે છે, ખૂબ માન સન્માન ધરાવે છે. લેવા પટેલ સમાજના લોકો નરેશ પટેલની વાત છે તે માને છે. તો બીજી બાજુ જયેશ રાદડિયા પણ viththalbhai radadiyaના પુત્ર છે, સહકારી ક્ષેત્રના ખૂબ મોટા આગેવાન છે ને લેવા પટેલ સમાજમાં તેમનો પણ ખૂબ મોટો દબદબો છે, તેમનું પણ ખૂબ મોટું માન સન્માન છે. હવે આ બે નેતાઓમાં જે ખટરાગ સામે આવ્યો છે તેનાથી ભવિષ્યમાં કોને ફાયદો થાય છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે બંને નેતાઓ લેવા પટેલ સમાજના ખૂબ મોટા નેતાઓ છે. હવે સામે જોવાનું રહેશે કે આ પ્રકારના ખટરાગથી કોને વધુ ફાયદો થાય છે, કોને નુકસાન થાય છે અને આ અહેવાલ છે તેમાં કેટલી હકીકત છે તે આવનારા સમયમાં જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.